તો પેલી બહુ બધી પેલી પીળા કલરની પડીકીઓ માર્કેટમાં મળે, બહુ બદનામ છે. લોકો એમ કહે કે બેથી વધારે ના ખવાય, નુકસાન થાય, ગોળી તો બે જ ન ખાય. તો what is the fact અને કેમ ઓછી વાપરવાની, એની પાછળનું સાયન્સ શું છે?
રાઈટ, તો એવું એનિમલ મોડલ્સમાં બતાવવામાં આવ્યું છે કે જો તમે એને બહુ હદથી વધારે યુઝ કરો તો એ તમારા પેટના,
અગેન એ હદ કઈ, ગુજરાતની કે કાશ્મીરની?
રાઈટ, હું આવું એટલે એ તમારા પેટના બેક્ટેરિયાનું જે એન્વાયરમેન્ટ હોય ચેન્જ કરી દેતું હોય છે, એટલે એના કારણે તમને ડેમેજ થઈ શકે. પણ આ જે હદ છે બહુ જ વધારે છે કે તમારું ઓલમોસ્ટ તમારું વેટ કન્સિડર કરો એનાથી અડધું તમે જો આર્ટિફિશિયલ સ્વીટનર્સ લો તો દેન that is safe.
Okay okay
એ ધારો કે તમારું વેટ 60 કિલો હોય અને તમે 30, આપણે 30 સેશેસ જે કહીએ, 30 સેશેસ આર્ટિફિશિયલ સ્વીટનર્સના લો તો then that is completely safe.
perfect.
પણ અગેન એ તમારે એ યાદ રાખવાનું છે કે આ આર્ટિફિશિયલ સ્વીટનર્સ જે તમે લઈ રહ્યા છો એ તમારા શુગર સબસ્ટિટ્યૂટ હોવા જોઈએ અને that should not be કે તમે એના કારણે શુગર વધારે ને વધારે લેવા માંડો. એટલે તમે જે રૂટીન ડે ટુ ડેમાં જ્યાં જ્યાં શુગર યુઝ કરતા હો એની જગ્યાએ આર્ટિફિશિયલ સ્વીટનર્સ યુઝ કરો અને સ્પેસિફિક ટાઈપના આર્ટિફિશિયલ સ્વીટનર્સ, એટલે એમાં એક એરિથ્રિટોલ છે એ આપણે અવોઇડ કરવું જોઈએ, જે એમને બી હવે માર્કેટમાં જનરલી મળતું નથી.
Okay.
એના સિવાયના આપણે જે પ્લાન્ટ બેઝ આર્ટિફિશિયલ સ્વીટનર્સ છે કે જે નવા આપણે ઝીરો કેલરી આર્ટિફિશિયલ સ્વીટનર્સ તમે યુઝ કરો તો અત્યારના સાયન્સ પ્રમાણે they are safe. Just કે તમે જેટલું શુગર ડે ટુ ડેમાં યુઝ કરતા હો એની જગ્યાએ તમે એને યુઝ કરો. આના માટે એડિશનલી કે ભાઈ ડેલી 5 ડાયટ કોક હું લેવા માંડું એવું બિલકુલ બી ના કરવું જોઈએ તમારે.
નમસ્કાર મિત્રો, Swasthya Setu પર ફરી એકવાર સ્વાસ્થ્ય સંવાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક સ્વીટ એનિમી જેને કહીએ, મીઠો દુશ્મન એટલે કે ડાયાબિટીસ, આપણે એની વિશે વાત કરવાના છીએ કે મીઠા દુશ્મન વિશે કડવી હકીકતો. અને આજે આપણી સાથે જોડાયા છે એક ડાયાબિટીસના નિષ્ણાત એવા consultant endocrinologist doctor Ravi Shah. Welcome doctor Ravi.
Thank you very much. Hello.
Doctor Ravi શાહે પીજીઆઈ ચંદીગઢમાંથી પોતાનું સુપર સ્પેશિયલાઇઝેશન કમ્પ્લીટ કર્યું છે અને અત્યારે સ્ટર્લિંગ હોસ્પિટલમાં એ એન્ડોક્રાઇનોલોજી ડિપાર્ટમેન્ટના ડિરેક્ટર છે અને Doctor રવિસ ડાયાબિટીસ ક્લિનિક વાડજમાં એ પોતાનું પ્રાઇવેટ કન્સલ્ટિંગ ચલાવે છે. Doctor રવિ, આપણને ખબર છે કે ભારતભરમાં કે વિશ્વભરની વાત બી આપણે કરી શકીએ, ડાયાબિટીસનું પ્રમાણ કૂદકે ને ભૂસકે વધી રહ્યું છે. એવું અમારી ધારણા છે કે લગભગ વર્લ્ડ પોપ્યુલેશનના 10% લોકોને અત્યારે ડાયાબિટીસ નામનો મીઠો દુશ્મન હેરાન કરી રહ્યો છે. તો એ ખરેખર ચિંતા જેવી બાબત છે અને ડાયાબિટીસ લોકોની પ્રોડક્ટિવિટી પર પણ અસર કરી શકે આપણે જાણીએ છીએ. તો આજે આપણે અમુક એવી વાતો વિશે ચર્ચા કરીશું જેનાથી ડાયાબિટીસ છે, આપણને ખબર છે કેટલો જોખમી છે, પણ એને કેવી રીતે સારી રીતે ડાયાબિટીસ સાથે જીવન જીવી શકીએ, ભાગવા કરતાં હકીકત સ્વીકારી અને કેવી રીતે આપણે આગળ વધી શકીએ એની પર વાત કરીએ.
Sure.
તો સૌથી પહેલાં Doctor રવિ એવું સમજાવો કે આ ડાયાબિટીસનું સાયન્સ શું છે, ડાયાબિટીસ થાય શું કામ?
Right.
આ ખાલી વારસાગત બીમારી જ છે કે મારા વારસામાં કોઈને હોય તો જ મને થાય, મારે ચિંતા કરવાની જરૂર નથી, મારા વારસામાં કોઈને ના હોય તો, કે મારી જીવનશૈલી એટલે લાઇફસ્ટાઈલ સાથે આનું કોઈ કનેક્શન છે, કે આપણે અત્યારે બધું સ્ટ્રેસ, બધું મેન્ટલ Health, બહુ બધું મોટે પાયે ચર્ચાઓ ચાલી રહી છે, શું આના કોમન કારણો ડાયાબિટીસ થવાના હોઈ શકે?
રાઈટ, તો આપણે સૌથી પહેલાં ડાયાબિટીસ અલગ અલગ ટાઈપ્સના હોય છે. એમાંથી જો મુખ્ય બે ટાઈપ્સ ગણીએ તો ટાઈપ 1 ડાયાબિટીસ ને ટાઈપ 2 ડાયાબિટીસ. ટાઈપ 1 ડાયાબિટીસ જે જનરલી નાના ઉંમરે થતો હોય છે, એમાં તમારું પેન્ક્રિયાઝ ઇન્સ્યુલિન બનાવી નથી શકતું. ઇન્સ્યુલિન એ હોર્મોન છે જેના કારણે ગ્લુકોઝ જે હોય બ્લડમાં ઓછું થતું હોય છે. એ જ્યારે તમારું પેન્ક્રિયાઝ ઇન્સ્યુલિન બનાવી ના શકે ત્યારે તમારો બ્લડ ગ્લુકોઝની વેલ્યુઝ છે વધારે વધી જવાની છે. એની સામે બીજો ડાયાબિટીસ છે ટાઈપ 2 ડાયાબિટીસ, જે અત્યારે આમ એવું કન્સિડર કરી શકે કે આખા એપિડેમિક છે, ઓલમોસ્ટ બહુ જ કોમન અત્યારે જે થઈ ગયો છે. એ જનરલી વધારે ઉંમરે આવતો હોય છે. એમાં તમારા બોડીમાં ફેટની માત્રા વધી જાય એટલે ઇન્સ્યુલિન જેને કામ કરવું જોઈએ કામ કરી નથી શકતું, એના કારણે ટાઈપ 2 ડાયાબિટીસ થતો હોય છે. હવે આપણે ટાઈપ 1 ડાયાબિટીસના વિશે વાત કરીએ તો એ એક એવો ડિસઓર્ડર છે કે જેમાં તમારી બોડી પોતે તમારા પેન્ક્રિયાઝને અટેક કરી રહી છે અને એ તમારા એમાં એ એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ અને તમારા નસીબના ઉપર વધારે ડિપેન્ડન્ટ હોય છે કે તમારે એના રિલેટેડ એન્ટીબોડીઝ જો પોઝિટિવ આવી ગઈ તો તમારા પેન્ક્રિયાઝને અટેક થશે ને તમને ડાયાબિટીસ થઈ જશે.
રાઈટ,
જ્યારે ટાઈપ 2 ડાયાબિટીસ છે એ બહુ જ બધા ફેક્ટર્સના કારણે થતો હોય છે. એમાં તમારી ફેમિલી, તમારું જેનેટિક બેકગ્રાઉન્ડ બહુ મોટો રોલ પ્લે કરતું હોય છે અને એ બહુ જ કોમનલી તમારે ધારો કે પેરેન્ટ્સને હોય તો તમને થવાનો રિસ્ક બહુ વધારે રહેતો હોય છે. એની સાથે સાથે તમારી લાઈફસ્ટાઈલ કેવી છે, તમારું બોડીની અંદર ફેટનું માત્રા કેવું છે અને ફેટના કારણે તમને કેટલું ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ કેટલું થાય છે, એના કારણે તમારા ટાઈપ 2 ડાયાબિટીસનો રિસ્ક નક્કી થતો હોય છે.
ઓકે. તો આપણે કોમનલી લોકોને એવું સમજાવીએ કે તરસ બહુ લાગે, વજન ઘટે, અશક્તિ થાય, થાક લાગે તો તમને ડાયાબિટીસ હોઈ શકે.
Right right
આ તો સામાન્ય લક્ષણ થયા. ઘણા બધા એમ કે ભાઈ, જેવું ડાયાબિટીસ ટેસ્ટ કરવાની વાત કરીએ ને, મને તો વાગે ને તરત ઘા રૂજાઈ જાય છે.
રાઈટ
તો આ ડાયાબિટીસ આપણે ડાયગ્નોસિસ કેવી રીતે કરીએ, કયા ટેસ્ટ કરીએ જેથી આપણને ખબર પડે કે કોઈ વ્યક્તિને ડાયાબિટીસ છે?
રાઈટ, તો આ જે બધા જે સિમ્ટમ્સ છે કે તમને રાત્રે પેશાબ કરવા ઉઠવું પડી રહ્યું છે કે તમને ઘાવ થાય છે અને ઘાવ ઠીક નથી થતો, એ બહુ લેટ સ્ટેજમાં થતા હોય છે, જ્યારે તમારે બોડીમાં શુગરની વેલ્યુ બહુ લાંબા ટાઈમ સુધી બહુ વધારે રહેતી હોય ત્યારે.
રાઈટ,
જે અર્લી સાઇન્સ જે હોય છે કે જે તમને એવું બતાવે છે કે તમને ડાયાબિટીસ છે કે તમે રિસ્ક ફોર ડાયાબિટીસ છે, એ છે કે તમારા ગળું જે હોય, ગળું ઉપર બ્લેકનિંગ, એને આપણે ટેકનિકલ ટર્મમાં એકેન્થોસિસ નાઇગ્રિકન્સ કહીએ. બીજા નાના નાના તમને મસાજો થવા મળતા હોય જેને સ્કિન ટેગ્સ કહીએ, તમારું જો પેટ બહાર આવવા માંડે, તમારું બીએમઆઈ છે 25ની ઉપર જવા માંડે, એ બધા છે તમને બતાવે છે કે તમે એટ રિસ્ક ફોર ડાયાબિટીસ છો. અને એક વખત તમે એટ રિસ્ક ફોર ડાયાબિટીસ હો ત્યારે તમારે બ્લડ ટેસ્ટ કરાવવા પડે. બ્લડ ટેસ્ટમાં ભૂખ્યા પેટનું શુગર જો તમારું 126 કરતાં વધારે, ખાધા પછીનું શુગર જો તમારું 200 કરતાં વધારે અને 3 મહિનાનું એવરેજ શુગર જો 6.5% કરતાં વધારે હોય તો તમને ડાયાબિટીસ છે કહેવામાં આવતો હોય છે. પણ આ જે છે બધા રિપોર્ટ્સ ખાસ એટલા માટે કરાવવાના કે જો તમે વેઇટ કરશો કે તમને પેશાબ વધારે આવશે કે એ બધા સુધી, તો જો તમે વેઇટ કરશો ડાયાબિટીસના ડાયગ્નોસિસ માટે, તો ત્યાં સુધીમાં તમને ડાયાબિટીસના કોમ્પ્લિકેશન્સ, આંખને ડેમેજ, કિડનીને ડેમેજ, એ બધાને ડેમેજ ચાલુ થઈ ગયો હશે. એટલે એના માટે ઓલવેઝ તમારે અર્લી અને રેગ્યુલર ટેસ્ટિંગ કરાવવું બહુ ઇમ્પોર્ટન્ટ છે.
તો Doctor રવિ, આપણે આની પર આવી જઈએ. આપણી પાસે બે પ્રકારના પેશન્ટ હોય. એક પ્રકારના પેશન્ટ એવા છે કે, અને પહેલાં મેં તમે બધાએ જોયું છે કે અમુક ઉંમર સુધી ડાયાબિટીસ જોવા નહોતો મળતો. હવે એવું કંઈ નિયમ રહ્યા નથી, બ્લડ પ્રેશર કે ડાયાબિટીસ એવા કોઈ નિયમ હોતા નથી. તો બે પ્રકારના પેશન્ટની આપણે બેકગ્રાઉન્ડની વાત કરીએ કે કેવું બેકગ્રાઉન્ડ કે જેના ફેમિલીમાં કોઈને ડાયાબિટીસ નથી, તો એ વ્યક્તિએ રેગ્યુલર ડાયાબિટીસ છે કે નહીં એવું ચેકઅપ કઈ ઉંમરે ચાલુ કરવું જોઈએ?
રાઈટ. તો આમ આપણે જો ગાઈડલાઇન્સની વાત કરીએ કે જે ઇન્ટરનેશનલ સોસાયટી શું રેકમેન્ડ કરે છે, તો એ લોકોનો બહુ જ કોમન પ્રિન્સિપલ છે કે તમારું જો 35ની વર્ષથી ઉંમર વધારે હોય તો તમારે ડાયાબિટીસનું ચેકઅપ કરાવવું જોઈએ અને જો તમારા રિપોર્ટ્સ નોર્મલ હોય તો દર 3 વર્ષે તમારે ફરી ચેકઅપ કરાવતા રહેવું જોઈએ.
ઓકે,
હવે એમાં ખાસ કરીને જે લોકોના પેરેન્ટ્સને કે ફેમિલીમાં ડાયાબિટીસ હોય, જે લોકોને ગળામાં આવી રીતના બ્લેકનિંગ થતું હોય, જે લોકોનું બીએમઆઈ વધારે હોય, વેટ વધારે હોય, જે લોકોને હાઇપરટેન્શન થઈ ગયું હોય, જે લોકોને પ્રેગ્નન્સીના વખતે ફિમેલ્સને ડાયાબિટીસ આવ્યો હોય કે એમના બાળકનું વજન 4 કિલો કરતાં વધારે આવ્યો હોય, કે જે લોકોને ફિમેલ્સમાં જે લોકોને સાયકલ્સ ઇરેગ્યુલર થતી હોય, એ લોકોને ખાસ ડાયાબિટીસનું ચેકઅપ કરાવતું રહેવું જોઈએ. અને ઓવરઓલ દરેક માણસ જેમની ઉંમર 35 કરતાં વધારે હોય એ લોકોને એક વખત ચેકઅપ કરાવતા રહેવું જોઈએ. અને એના બે ફાયદા છે. એક, જો તમે ડાયાબિટીસને પ્રી ડાયાબિટીસ કે અર્લી ડાયાબિટીસના સ્ટેજમાં તમે ટેકલ કરી દો તો એ વખતે તમારું પછી ડાયાબિટીસ કે ડાયાબિટીસના રિલેટેડ કોમ્પ્લિકેશન્સ થવાનું રિસ્ક બી ઘણું ઓછું રહેતું હોય છે.
જી.
અને તમને જ્યાં સુધી તમે જો શુગરને અર્લી ટેકલ કરશો તો તમારા જે બધા કોમ્પ્લિકેશન્સ છે એ બી નહીં થાય.
અને બહુ જ કોમનલી એવું જોવા મળે છે કે એક વખત ડાયાબિટીસ આવે, ડાયાબિટીસની દવા લખો, પછી પેશન્ટ 6 મહિને, 12 મહિને, 2 વર્ષે ફોલોઅપમાં આવે.
રાઈટ.
આપણે પૂછીએ કે ભાઈ ક્યાં ગયા હતા?
હમ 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 રાઈટ
કે સાહેબ રેગ્યુલર ટેસ્ટ કરાવું છું, થોડો વધારે આવે છે, પણ દવા તો નિયમિત લઉં છું.
રાઈટ.
આવા લોકો માટે આપણે શું સલાહ આપીશું?
નહીં, ડેફિનેટલી આમાં તમારે કેવી રીતના છે કે તમારે ડાયાબિટીસનું ચેકઅપ રેગ્યુલરલી કરતા રહેવું જરૂરી છે.
જી.
એવું નથી કે તમે ડાયાબિટીસની દવા ચાલુ કરી એટલે તમારો ડાયાબિટીસ જતો રહ્યો છે. તમારું કેટલું બ્લડ શુગર રહી રહ્યું છે એના કારણથી તમારા કેટલા કોમ્પ્લિકેશન્સનું રિસ્ક છે એ ડિસાઇડ થતું હોય છે. એ તમારે રેગ્યુલરલી દર 3થી 6 મહિને ચેકઅપ કરાવતા રહેવું પડે એવરેજ શુગરનો, અને દર મહિનેથી 2 મહિને ભૂખ્યા પેટનું શુગર ને ખાધા પછીનું શુગર, આટલું તો મસ્ટ અને મસ્ટ જ છે. અને જો તમે આટલું કરાવો ને એ જો તમારું કમ્પ્લીટલી નોર્મલ રેન્જમાં રહેશે તો જ તમારી આંખ અને કિડની પ્રોટેક્ટેડ રહેશે, નહીંતર એ લોકોને ડેમેજનો રિસ્ક ઘણો વધારે વધી જશે.
અને ઘણા બધા લોકોને કહીએ ને કે સાહેબ બોર્ડર ઉપર છે, હવે ખબર ના પડે કે આ કચ્છની બોર્ડરની વાત કરે છે કે કાશ્મીરની બોર્ડરની વાત કરે છે, એટલે અઘરું થઈ જતું હોય છે.
રાઈટ રાઈટ રાઈટ.
આપણે ચલો એવું માની લઈએ કે ભાઈ, પેશન્ટ બહુ સારું છે, સમજુ છે, એજ્યુકેટેડ પેશન્ટ છે, તો બી એક કોમન સવાલ આવે દવા લખીએ ને ત્યારે, સાહેબ, કાયમ દવા ખાવાની?
હમ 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 રાઈટ.
નુકસાન ના થાય? બીજો કોઈ રસ્તો નથી? કેમ રોજ દવા ખાવી પડે? એનો કંઈ બીજો કોઈ રસ્તો ના મળે?
રાઈટ, તો તમારું અગેન આપણે જેવી રીતના વાત કરીએ કે ડાયાબિટીસમાં તમારું બ્લડનું શુગરનું વેલ્યુ કેટલું છે, એ જે બ્લડમાં જેટલું વધારે શુગર હશે, બ્લડ આખી બોડીમાં બધા ઓર્ગન્સને જઈને સપ્લાય કરી રહ્યું છે. જેટલું તમારું બ્લડમાં શુગર વધારે હશે એટલું તમારી આંખ, તમારી કિડની, તમારા લીવર, તમારા હાર્ટ અને તમારા બોન્સને ડેમેજ વધારે થતો રહેશે. એટલે એટલીસ્ટ તમારું જ્યાં સુધી શુગરની વેલ્યુ વધારે આવે છે ત્યાં સુધી તમારે ડાયાબિટીસની દવાઓ કન્ટિન્યુ રાખવી પડે. અને એ ડાયાબિટીસની દવા કન્ટિન્યુ રાખવાનું રીઝન મેઇન એ જ છે કે જો તમે ડાયાબિટીસની દવા બંધ કરી તો તમારા બધા ઓર્ગન્સને ડેમેજ થઈ શકે. અને આ ડાયાબિટીસ જે બી કોમ્પ્લિકેશન્સ કરે છે, આ ઓર્ગન્સના ડેમેજના થ્રુ જ કોમ્પ્લિકેશન કરતું હોય છે. એટલે જો તમે દવા બંધ કરી અને તમારું શુગર બ્લડમાં વધી ગયું તો આ બધા ઓર્ગન્સને ડેમેજ થશે. એના કરતાં જો તમે દવા રેગ્યુલરલી લેશો તો તમારું જે નોર્મલ માણસનું જે લાઈફ સ્પેન હશે અને નોર્મલ માણસને જે બધી ડેમેજનો રિસ્ક હશે એટલો તમારો રિસ્ક થઈ જશે. એના માટે તમારે દવા રેગ્યુલરલી લેવી બહુ જરૂરી છે.
એટલે આનો અર્થ એવો થયો કે જો તમે તમારી બીમારીને સ્વીકારી અને તમારા પાર્ટનરની જેમ સ્વીકારશો નહીં તો એ ડાયાબિટીસનું કોમ્પ્લિકેશન, એટલે જે હૃદય, જે પ્રેમ કરવાનું ઓર્ગન છે, હૃદય જેને કહીએ, કે તમારું આંખો છે જે નયનને રતન કહીએ, એ બધા પર એટેક, દુશ્મન એટેક કરી દેશે અને કોમ્પ્લિકેશન્સ થશે.
હમ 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 ડેફિનેટલી. એટલે એટલા માટે જ તમારે બધાને પ્રોટેક્ટેડ રાખવાનું છે અને પ્રોટેક્શન માટે જ તમને ડાયાબિટીસની દવાઓ પ્રિસ્ક્રાઇબ કરવામાં આવતી હોય છે.
ઓકે, આપણે દરેક પેશન્ટને સમજાવીએ કે ડાયાબિટીસ, અમે એવું કહીએ કે એક ટ્રાયેંગલ છે ડાયાબિટીસ મેનેજમેન્ટ.
હમ હમ
એક એનો ભાગ આવે દવા, જેના વિશે આપણે વાત કરી.
રાઈટ
બીજો એને એક ખૂણો આવે ડાયટ, એટલે કે ખોરાક.
રાઈટ રાઈટ.
સૌથી સળગતો પ્રશ્ન કે ડાયાબિટીસનું નિદાન થાય ને એટલે જાણે એમ પેલું બારે મેઘ વરસી પડ્યા, લોકો એટલા બધા ડિપ્રેસ થઈ ગયા કે આ બધું ખાવાનું મારા માટે છૂટી ગયું, તો શું મારે સંન્યાસ લઈ લેવાનો?
હમ હમ
તો કંઈક બેઝિક ડાયટના પ્રિન્સિપલ વિશે થોડી ગાઈડન્સ આપો કે ભાઈ, શું ખરેખર આવું છે કે મારે સંન્યાસ લેવો પડે, એવું જ બાયલું બાફેલું જ ખાવાનું મારા ભાગે આવશે, કે તમે મને આ ઉનાળામાં કેરી પણ કંઈક ખાવા દેશો?
હમ રાઈટ. નહીં, ડેફિનેટલી. એટલે આપણે હવે ડાયટની વાત કરીએ તો ડાયટમાં તમારે ખાસ કરીને બેલેન્સ ડાયટ લેવાનો બહુ જરૂરી છે. અને જો તમારે ડાયાબિટીસની સાથે સાથે ઓબેસિટી હોય તો તમારો કેલરીનો કન્ટેન્ટ અને કાર્બોહાઈડ્રેટનો કન્ટેન્ટ રિડ્યુસ થવો જોઈએ. કાર્બોહાઈડ્રેટને તમે કોઈ બી વસ્તુથી રિપ્લેસ કરો, અને એવું નથી કે તમારે કાર્બોહાઈડ્રેટ બંધ કરી દેવાનું છે. તમારું 25થી 30થી ઇવન 50% સુધી પર ડેનું જો કાર્બોહાઈડ્રેટનું ઇન્ટેક રહેશે તો કોઈ વાંધો નથી. એટલે એવું નથી કે ડાયાબિટીસ થયું એટલે બટાકા બંધ કરી દો, ભાત બંધ કરી દો, એવું બિલકુલ બી નથી. તમે રોટલી ખાતા હો તો ભાત ના ખાઓ, ભાત ખાતા હો તો રોટલી ના ખાઓ. એક દિવસ બટાકાની સબ્જી સવારે ખાઈ લીધી તો સાંજે એવી સબ્જી ખાઓ કે જે તમારા કાર્બોહાઈડ્રેટ્સનું કન્ટેન્ટ જેમાં ઓછું હોય.
ફ્રૂટ્સ તમારે ખાવા હોય તો ફ્રૂટ્સ જેની અંદર કેલરીઝ ઓછી હોય, જે લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ફ્રૂટ્સ કહીએ, જેમ કે સફરજન છે, નારંગી છે, પપૈયું છે, જામફળ છે, એવા ફ્રૂટ્સ પ્રિફર કરો. અને તમને ક્યારેક એવું હોય કે ના, મારે થોડું શુગરવાળી વસ્તુ ખાવી છે, ધારો કે અત્યારે કેરીની સિઝન છે ને મારે કેરી ખાવી છે, તો એને તમે બાકી થ્રુ આઉટ the day તમારા ડાયટમાં બેલેન્સ કરી દો કે તમે કેરી ખાઈ રહ્યા છો તો થ્રુ આઉટ the day બે રોટલી કે બે ભાખરી ઓછી ખાઈ લો અને તમારું overall throughout the day calorie અને કાર્બોહાઈડ્રેટનું કન્ટેન્ટ છે એને મેન્ટેન રાખો. જો એવી રીતના તમે કરશો તો તમે ડાયાબિટીસની કારણે તમારી લાઈફ રિસ્ટ્રિક્ટેડ બી નહીં થઈ જાય, તમે નોર્મલ લાઈફ બી જીવી શકશો અને તમારું ડાયાબિટીસ હશે એ બી કંટ્રોલમાં રહેશે.
અને આ પેલું બધું કડવું કડવું બધું માર્કેટમાં આવે, એમ કે જેવી ડાયાબિટીસની વાત કરીએ ને એટલે પેલી કારેલા પિક્ચરમાં જાય ને મેથીનો પાવડર પિક્ચરમાં જાય ને, એટલે કે ગળ્યા આમ કડવાશથી આમ ગળપણને મારી નાખું. આ કેટલી કેટલી હકીકત સાચી છે આ?
બિલકુલ. બિલકુલ નહીં, બિલકુલ નહીં. કારણ કે આમાં તમારે એવું નથી કે કડવું તમે કોઈ વસ્તુ ખાશો તો એનાથી શુગરની વેલ્યુ તમારી ઓછી થઈ જશે. એ વસ્તુઓમાં કાર્બોહાઈડ્રેટ ઓછું હોય છે, એના કારણે તમારે શુગરની વેલ્યુ વધતી નથી હોતી. અને એને તમે ગમે ઘણી રીતે કરી શકો. એવું નથી જરૂર કે તમે કારેલા લો, તમે એની જગ્યાએ કાકડી, કાંદા, ટામેટાનું સલાડ ખાઓ તો બી તમારું શુગરની વેલ્યુ નહીં વધે. તમે સિમિલરલી સ્પ્રાઉટ્સનું સેલડને એની અંદર આવી રીતના મિક્સ વેજીટેબલ્સને બધું નાખીને મિક્સ કરીને ખાશો તો બી તમારો શુગરનો સ્પાઇક છે એટલો નહીં આવે. એટલે એવું નથી કે તમે કડવું ખાશો તો જ શુગરનો સ્પાઇક નહીં આવે. તમારે ખાલી કાર્બોહાઈડ્રેટ કન્ટેન્ટ તમારા ખાવાનું ઓછું હોવું જોઈએ અને ઓવરઓલ કેલરી કન્ટેન્ટ તમારી દિવસની બેલેન્સ હોવી જોઈએ, તો તમારે જે શુગરના સ્પાઇક્સ આવવાના હશે નહીં આવે. અને અગેન, ખાલી ડાયટથી કદી શુગર કંટ્રોલમાં રહેતું નથી. ડાયટને તમે સાથે સાથે મેડિકેશન્સ કન્ટિન્યુ રાખવી બહુ જરૂરી હોય છે. જો તમે મેડિકેશન્સ બંધ કરી દેશો કે ભાઈ, આજથી તો હું તો હવે કારેલા જ ખાઉં છું, મેં કારેલા ખાવાનું ચાલુ કર્યું એટલે હવે મારું શુગર કંટ્રોલમાં આવી ગયું, તો એ બિલકુલ બી ખોટી વસ્તુ છે. એક વખત તમને ડાયાબિટીસ થઈ ગયો છે, મતલબ તમારું બોડીનું ઇન્સ્યુલિન છે કામ નથી કરી શકી રહ્યું, અને ખાલી તમે એક દિવસ ડાયટ કંટ્રોલ કરી દેશો એનાથી કદી તમારું શુગરની વેલ્યુ નોર્મલાઇઝ નથી થવાની. એટલે diet along with a good lifestyle and good તમે પ્રિસ્ક્રિપ્શન ડ્રગ્સ સરખી રીતે લો એ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
અને અત્યારે પાછું પેલી બહુ ફેશન ચાલી છે, પેલી લોકો ડિટોક્સ કરાવવા 8 દિવસ 15 દિવસ પેલા XYZ કેમ્પમાં જતા રહે, ડાયાબિટીસ જતું રહ્યું, બીપી જતું રહ્યું. આ તો પછી બધા ના જતા રહે, શું કામ કોઈ શહેરમાં રહે? બધા ગામડામાં જઈને કેમ્પમાં જ ના રહે, આ ડાયાબિટીસ બધાનો ક્લિનિકો બંધ ના થઈ જાય? શું કહેવું તમારું?
ના, ડેફિનેટલી. એટલે તમારે અગેન લાઈફસ્ટાઈલ તમારી પરસિસ્ટન્ટ અને લાઈફ લોંગ રહેવી જોઈએ. તમે 15 દિવસ ગયા ત્યારે તમે બધી વસ્તુઓ બંધ કરી દીધી, એનાથી તમારું થોડું ઘણું વેટ ઓછું થયું, તમારો બોડીનો ફેટ ઓછો થયો, એટલે એ વખતે તો તમારો શુગરનો જે કંટ્રોલ હશે ઇમ્પ્રૂવ થઈ જશે. પણ જેમ તમે નોર્મલ લાઈફમાં પાછા આવશો તો જે વસ્તુ એવી હતી એવી ત્યાંની ત્યાં જ આવી જશે. અને આમાં કેવું હોય છે કે તમે જ્યારે બી હંગરી રહો ત્યારે તમારા હંગરના હોર્મોન્સ ઓવર એક્ટિવેટ થઈ જાય, એટલે કદાચ એવું થશે કે તમે જ્યાં હતા એના કરતાં ખરાબ પોઝિશનમાં એન્ડ અપ થઈ જશો. એટલે જ્યારે બી તમે કરો ત્યારે આપણે કાચબાની જેમ કરવાનું, slow and steady changes are very important.
અને બીજું, અત્યારે પેલું બહુ ટ્રેન્ડિંગ ચાલે છે, ખાંડની ચા નહીં પીવાની, ગોળની ચા પીવાની. જ્યાં જાઓ તો કે અમે તો ખાંડ ખાતા જ નથી, ગોળની જ ચા પીએ. તો સારું ને આમ તો કે ગોળમાં આયર્ન બહુ મળે, એટલે કે ડબલ ફાયદો થાય, ખાંડનું નુકસાન નહીં, આયર્ન મળે.
બરોબર છે.
શું કહેશો આના વિશે?
રાઈટ, એટલે ખાંડમાં જો આયરન હશે તો તમને આયરન મળશે, પણ એ ખાંડ ખાઓ, મધ ખાઓ કે તમે ગોળ ખાઓ, બધાની અંદર કેલરીઝ ઇક્વલ જ હોય છે. એ તમારી જેટલી મીઠાશ હશે એટલી જો કેલરીનું કન્ટેન્ટ એમાં રહેવાનું જ છે અને તમને એનાથી શુગરના રિલેટેડ કોઈ ફેરફાર આવવાનો નથી. એટલે જે તમે ગોળ ગણો, મધ ગણો કે ખાંડ ગણો, ત્રણેયમાં કેલરીઝ ઇક્વલ છે અને ત્રણેયમાં શુગરના પોઈન્ટ ઓફ વ્યૂથી એ ત્રણે ત્રણ ઇક્વલી જ કામ કરતા હોય છે.
ઓકે, તો એટલે ટૂંકમાં અગેન મેં કીધું થોડા થોડા સમય લોકોને નવી નવી વસ્તુઓ જોઈએ, એટલે આ બી ટ્રેન્ડિંગ છે, થોડા વખતમાં એન્ડિંગ એનું થઈ જશે અને પાછા લોકો બેક ટુ નોર્મલ આવી જશે.
થઈ જશે. રાઈટ.
બીજો અઘરો સવાલ, ત્રણ પાયા, ત્રીજા આપણે ખૂણા વિશે વાત કરીએ, એક્સરસાઇઝ. જ્યારે પણ કોઈ પેશન્ટને આપણે કહીએ કે ભાઈ, ત્રીજો અગત્યનો પાયો છે કે એક્સરસાઇઝ કરવી જોઈએ ડાયાબિટીસવાળાએ, કે સાહેબ, ટાઈમ જ નથી, મોડું થઈ જાય, સવારે ઉઠાતું નથી, ટેન્શન બહુ છે, આજે વરસાદ પડે છે અને અત્યારે કે ઉનાળો બહુ છે, એટલે ભાત ભાતના બહાના ભાત ખાવા માટેના આવતા હોય છે.
રાઈટ, હા. રાઈટ રાઈટ
તો ખરેખર ડાયાબિટીસમાં એક્સરસાઇઝ કરવી જોઈએ અને કયા પ્રકારની એક્સરસાઇઝથી ફાયદો થઈ શકે?
રાઈટ, તો આમાં ડાયાબિટીસમાં આપણે ડાયટનો રોલ છે ઘણો વધારે ઇમ્પોર્ટન્ટ છે in terms of control of diabetes. એટલે ડાયટ તમારું બહુ જ સારું હોવું જોઈએ, પણ એની સાથે જો તમે એક્સરસાઇઝ રેગ્યુલરલી કરતા રહેશો તો તમારા ડાયાબિટીસ માટે એ રીતે ઇમ્પોર્ટન્ટ રહેશે કે તમારી બોડીની જે મેટાબોલિક સિસ્ટમ હશે એ એક્ટિવ રહેશે અને સાથે સાથે ડાયાબિટીસના કારણે જે તમારા ઓર્ગન્સ છે, ઓર્ગન્સ જેમ કે હાર્ટ છે, ડાયાબિટીસમાં હાર્ટ અટેકનો રિસ્ક ઘણો વધારે હોય છે, તો એના માટે તમારે એક્સરસાઇઝ બહુ જરૂરી છે. અને એના માટે એક્સરસાઇઝનો બહુ સિમ્પલ ફંડા છે કે તમારે 30 મિનિટ પર ડે એક્ટિવ રહેવું બહુ જરૂરી છે. એટલીસ્ટ 30 મિનિટ પર ડે તમે કોઈ બી રીતે એક્ટિવ રહો તો એનાથી તમારો જે એક્સરસાઇઝનો બેનિફિટ છે ચાલુ થવા મળશે. પછી જેમ જેમ તમે એક્સરસાઇઝની ઇન્ટેન્સિટી ઇન્ક્રીઝ કરતા જશો એમ એમ તમારો બેનિફિટ છે ઇન્ક્રીઝ થતો જશે.
અને બીજું, અત્યારે બહુ પેલું ટ્રેન્ડિંગ ચાલે છે, ઘણા તો ક્લિનિકના નામ જ એની પર રાખે છે, ડાયાબિટીસ રિવર્સલ.
રાઈટ
જેવી દવા લખવાની વાત કરો એટલે કે સાહેબ, એવી દવા લખજો જેથી કાલ સવારે બંધ થઈ શકે.
રાઈટ
તો આ ડાયાબિટીસ રિવર્સલ એકચ્યુઅલી વસ્તુ શું છે, કઈ બલાનું નામ છે, ખરેખર એમાં થાય શું, અને ખરેખર એવું બની શકે કે દવા વગર માણસ ડાયાબિટીસ એનો મટી જાય?
રાઈટ રાઈટ રાઈટ, તો આપણે જ્યારે બી ડાયાબિટીસને દવાઓ બંધ થાય તેને ડાયાબિટીસ રિવર્સલ કહેતા હોય છે, પણ એ એકચ્યુઅલી સાચી ટર્મ નથી, કારણ કે એનું પ્રોપર ટર્મિનોલોજી જો તમે કન્સિડર કરો તો ડાયાબિટીસ રેમિશન છે. હવે આવું રેમિશન, આવો ભારી વર્ડ કેમ વાપરવાનો? એનું બહુ સિમ્પલ રીઝન છે કે આ જે તમારું જે ડાયાબિટીસની દવાઓ બંધ થઈ રહી છે એ ટેમ્પરરી થઈ રહી છે, પરમનન્ટ નથી, અને તેટલા જ ટાઈમ સુધી થઈ રહી છે જ્યાં સુધી તમે તમારી લાઈફસ્ટાઈલ અને તમારું વેટ મેન્ટેન કરો. હવે ડાયાબિટીસ તમારે રિવર્સલ કે રેમિશન જે બી અચીવ કરવું હોય એનો બહુ સિમ્પલ ફંડા છે. તમારું જેટલું વજન હોય એનું 15% જો તમે વેટ લોસ કરો તો તમારો ડાયાબિટીસ રિવર્સલ કે રેમિશનના ચાન્સીસ બહુ સારા હોય છે. એના માટે ઓલવેઝ તમારે સ્ટાર્ટ આપણે જો કન્સિડર કરીએ તો બેઝિક્સ એટલે સરખું ડાયટ, Good lifestyle, proper sleep, stress ઓછું રાખવું, એનાથી જ કરવું જોઈએ. અને એની સાથે સાથે હવે જો તમે આ બધી વસ્તુઓ કરી હોય અને તમારું ડાયાબિટીસ નવું હોય પણ તમે રિવર્સલ જો ના અચીવ કરી શકતા હો કે રેમિશન ના અચીવ કરી શકતા હો, તો તમારા ડાયટ અને તમારા વેટ લોસને સપોર્ટ કરવા માટે ઘણી હવે નવી મેડિકેશન્સ અવેલેબલ છે. અને ડેફિનેટલી ડાયાબિટીસ અને એની સાથે સાથે જો તમારું વજન વધારે હોય તે કેસીસમાં આ દવાઓ બહુ જ હેલ્પફુલ છે, કારણ કે તમારે બંને વસ્તુઓ માટે હેલ્પ કરશે. એટલે ડેફિનેટલી દવાઓ બહુ બેનિફિશિયલ છે, પણ એ જ વસ્તુ ધ્યાન રાખવાની છે કે દવાઓ બી તમે કદી લાઈફ લોંગ કે એવી રીતના લઈ શકવાના છો નહીં, અને જો લેવાના હો તો દવાઓ એક્સપેન્સિવ છે. એટલે એના માટે ઓલવેઝ ડાયટ અને લાઈફસ્ટાઈલ જો તમે સારું રાખશો તો જ તમને દવાઓનો ફાયદો થશે અને એ દવાઓનો ફાયદો પરસિસ્ટન્ટ રહેશે તમને.
એટલે એવું કહીએ કે ભાઈ, ક્યાંય કોઈ શોર્ટકટ નથી.
રાઈટ.
અને ડાયાબિટીસ રિવર્સલ એટલે તમે કીધું એમ કે ડાયાબિટીસનો કંટ્રોલ દવા વગર. It doesn't mean કે ડાયાબિટીસ જતો રહ્યો, મટી ગયો. That is a misnomer. ડાયાબિટીસ મટતો નથી, પણ control without medication.
Definitely.
That is a very important point, કારણ કે એને કારણે બહુ જ બધા માર્કેટમાં મિથ્સ છે ને બહુ બધા લોકોને એનાથી નુકસાન થઈ રહ્યું છે અને પછી they end up in lot of complication, જેમ આપે પેલા વાત કરીએ પ્રમાણે.
ડેફિનેટલી. એટલે આ જે ડાયાબિટીસ તમારું રિવર્સલ થઈ રહ્યું છે એટલે એનો મતલબ એટલો જ છે કે તમારી દવા બંધ થઈ ગઈ છે, પણ તમારી શુગરની વેલ્યુ છે નોર્મલ રેન્જમાં રહી રહી છે. હવે તમારા રિસ્ક ફેક્ટર્સ એમના એમ જ છે, તમારા જેનેટિક્સ એમના એમ જ છે, અને જો તમે ફરી પાછી તમારી લાઈફસ્ટાઈલ ખરાબ કરશો, ડાયટ ખરાબ કરશો, વેટ પુટ ઓન કરશો, તો ડાયાબિટીસ તમારું જ્યાં હતું ત્યાંનું ત્યાં પાછું આવી જશે. એટલે ઓલવેઝ ડાયાબિટીસ રિવર્સલ એ એક સ્ટેજ છે અને સ્ટેજ ઉપર તમારે ત્યાંને ત્યાં રહેવાનું બહુ જરૂરી છે. એટલે તમે એ જ લાઈફસ્ટાઈલ અને એ જ વેઇટને તમારે પૂરી લાઈફ લોંગ મેન્ટેન કરવું બહુ નેસેસરી છે.
રાઈટ, મતલબ ડિસિપ્લિન લાઈફ જીવીએ તો રિવર્સલ થઈ શકે.
ડેફિનેટલી.
કોઈને પણ થઈ શકે.
ડેફિનેટલી, કોઈને બી કદાચ ના થઈ શકે. આપણે જો ડાયાબિટીસના ટાઈપ્સ હોય છે, ટાઈપ 1 અને ટાઈપ 2 ડાયાબિટીસ, તો ટાઈપ 2 ડાયાબિટીસમાં અને એમાં બી પ્રોબેબલી અર્લી સ્ટેજ ઓફ ડાયાબિટીસમાં તમારો રિવર્સલનો ચાન્સ બહુ વધારે હોય છે. જો તમારો ઓલરેડી ડાયાબિટીસ 20 વર્ષ, 25 વર્ષથી છે, તો તમારો પેન્ક્રિયાસની કેપેસિટી ઓલરેડી ઓછી થઈ ગઈ હશે, તો એ વખતે કદાચ રિવર્સલ પોસિબલ નહીં હોય તમારે.
ટૂંકમાં જ્યારે તમે ચાલવાનું શરૂ કરો ડાયાબિટીસની જર્નીમાં, ત્યારે વહેલા લીધેલા એક્શન્સ પરિણામો આપી શકે.
યસ, અને એ જ આપણે ઇન્વેસ્ટિગેશન્સ એના માટે જ કરાવવું બહુ જરૂરી છે કે જો તમે જલ્દી પિકઅપ કરો તો તમારી પાસે આ ઓપ્શન અવેલેબલ છે. જો જલ્દી પિકઅપ ના થાય તો તમારો ડાયાબિટીસ લાઈફ લોંગ રહેશે જ.
હવે દવાઓની વાત કરી, એક્સરસાઇઝની કરી, હવે ત્રીજો પ્રશ્ન આવે ઇન્સ્યુલિન, જે દરેકના મગજમાં ઓલવેઝ ફિયર હોય અને કદાચ મને નથી ખબર એનો હથિયાર તરીકે ઉપયોગ થાય છે. હવે કંટ્રોલ નહીં કરો તો ઇન્સ્યુલિન આપી દઈશ, પેલી બંદૂકની ગોળી આપે એમ. એટલે જેવી ઇન્સ્યુલિન ચાલુ કરવાની વાત કરો ને એટલે એકદમ ડાયા બાબાની જેમ, અરે સાહેબ, તમે કહેશો એ કરીશ, રોજ ચાલવાનું તો જ્યારથી રિપોર્ટ જોયો ત્યારથી ચાલવાનું શરૂ કરી દીધું છે, રોજ કડવાણી ખાઉં છું, પેલું ફાસ્ટ ફૂડ તો છોડી જ દીધું છે. એટલા બધા એક્સક્યુઝીસ લોકોને ઇન્સ્યુલિન નહીં લેવાના હોય છે. તો ઇન્સ્યુલિન શું ખરેખર એવી ગંભીર બાબત છે? અને ઇન્સ્યુલિન આવે એટલે શું પેલો એન્ડ સ્ટેજ ડાયાબિટીસ એવું કંઈક હોય છે?
નહીં, બિલકુલ બી નહીં. સૌથી પહેલાં એવું તમે સમજો કે ઇન્સ્યુલિન આપવાના ઘણા ઘણા રીઝન્સ હોય છે.
જે બહુ કોમન કારણ હોય છે કે પ્રેગ્નન્સીમાં તમને ડાયાબિટીસ થાય તો તમારા બાળકની Health માટે બધી દવાઓ આપવી રિસ્કી હોય છે, જે તમારે એક વખત તમે એડલ્ટ થઈ જાઓ પછી રિસ્કી નથી હોતી. તો એ વખતે ટેમ્પરરીલી ડ્યુરિંગ પ્રેગ્નન્સી તમારે ઇન્સ્યુલિન યુઝ કરવું પડતું હોય છે. તમને ક્યારેક હાર્ટ અટેક થયો હોય કે હાર્ટ અટેકની કોઈ સર્જરી માટે તમે પ્લાન હો, તો એ વખતે તમને ટેમ્પરરીલી ઇન્સ્યુલિન આપવું બહુ જરૂરી હોય છે, કારણ કે જો તમારા વુન્ડમાં ઇન્ફેક્શન થયું અને તમારું વુન્ડ હીલ ના થયું તો તમારા લાઈફ માટે બહુ ડેન્જરસ થઈ જતું હોય છે. નેક્સ્ટ, તમારું જો ડાયાબિટીસ દવાઓ ઉપર કંટ્રોલ ના થતું હોય અને એના ઉપર તમને જો ઇન્સ્યુલિન આપવું પડે તો અગેન એ ટેમ્પરરી હોય છે. અને તમે જો એ રીતે વેટ લોસ કરી દીધું, તમે તમારો ડાયટ અને એ બધાને સરખી રીતે ફેરફાર કરી દીધો અને તમારો એની રીતે સારો તમારો પેન્ક્રિયાસનો કપેસિટી હશે તો તમારી ઇન્સ્યુલિન ફરી બંધ બી થઈ શકે એમ છે. પણ of course અમુક લોકો હોય છે જે લોકોને ડાયાબિટીસ બહુ લાંબા ટાઈમ સુધી થઈ ગયું હોય અને એ લોકોનું પેન્ક્રિયાસ જે ઇન્સ્યુલિન હોર્મોન છે એ જ બનાવી નથી રહ્યું.
Okay
તો હવે પેન્ક્રિયાસ ઇન્સ્યુલિન હોર્મોન બનાવી નથી રહ્યું તો એને આપણે બહારથી આપવું પડી રહ્યું છે. અને ઇન્સ્યુલિન કમ્પ્લીટલી સેફ છે, બોડીનો આપણો પોતાનો જ હોર્મોન છે જેને આપણે પેક કરીને તમને બહારથી આપી રહ્યા છે.
right
અને એનું રીઝન એ છે કે કાં તો તમારું ઇન્સ્યુલિન બની નથી રહ્યું, કાં તો ઇન્સ્યુલિન કામ નથી કરી રહ્યું. અને એ નથી બની રહ્યું કે નથી કામ કરી રહ્યું એટલે તમને આપણે બહારથી આપવું પડી રહ્યું છે. પણ એવું કહી શકાય કે એ સૌથી જૂનું અને સૌથી સેફેસ્ટ ડાયાબિટીસની દવા છે, કારણ કે it is your own body's hormone. એ જો તમને લેવું પડે ને તમારા માટે ઇન્ડિકેટેડ હોય તો it is completely safe અને તમને જેમ તમારા Doctor પ્રિસ્ક્રાઇબ કરે એમ 100% લેવું જોઈએ તમારી Health માટે.
પરફેક્ટ. એટલે ઇન્સ્યુલિનથી ડરવાની જરૂર નથી. આપણે એક બીજા અગત્યના મુદ્દા પર વાત કરીએ કે અમુક નવી દવાઓ કે ઇન્જેક્શન્સ હવે આવે છે કે જેનાથી ઘણા બધા ફાયદા થઈ શકે, થોડુંક વજન બી ઘટે ને શુગર પણ કંટ્રોલમાં આવે.
બિલકુલ જરૂર નથી. રાઈટ right
તો એક તો એની સેફટી શું?
રાઈટ
સાંભળ્યું છે કે બહુ જ કોસ્ટલી આવે છે અને કાયમ માટે લેવા પડે કે થોડા સમય માટે આપતા હો છો આપ?
રાઈટ રાઈટ. તો હવે અગેન એ તમે કયા ઇન્ડિકેશન માટે યુઝ કરી રહ્યા છો એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમે ધારો કે ડાયાબિટીસ રેમિશન કે રિવર્સલ માટે ટ્રાય કરી રહ્યા હો અને એ વખતે વેટ લોસને અને શુગરના કંટ્રોલને સપોર્ટ કરવા માટે એ ઇન્જેક્શન્સ યુઝ કરો તો it is temporary.
રાઈટ,
પણ તમારું શુગરનું કંટ્રોલ બીજી દવાઓથી ના થઈ રહ્યું હોય ને તમે એના માટે એને યુઝ કરો કે તમારા એના ઇન્જેક્શન્સના ઘણા એડવાન્ટેજ હોય છે કે ધારો કે તમારી હાર્ટની Health ઇમ્પ્રૂવ થાય, તમારા કિડનીની Health ઇમ્પ્રૂવ થાય, જો એ માટે યુઝ થાય તો કદાચ તમારે વધારે ટાઈમ સુધી એ ઇન્જેક્શન્સ લેવા પડે. અને એમની સાઈડ ઇફેક્ટ્સ કન્સિડર કરીએ તો સૌથી કોમન સાઈડ ઇફેક્ટ્સ એમની ગેસ્ટ્રાઇટિસ અને વોમિટિંગ છે, અને જે બહુ જ કોમનલી ઘણા લોકોમાં થતા હોય છે. એટલે એના માટે ઓલવેઝ તમે જ્યારે બી ઇન્જેક્શન સ્ટાર્ટ કરો તો એની માટે તમને સ્પેસિફિક ડાયટ પ્રિસ્ક્રાઇબ કરવામાં આવે છે કે જેની ક્વોન્ટિટી ઓછી હોય, જેનાથી તમારો આ રિસ્ક હોય એ ઓછો રહે.
ઓકે,
આ બધા મેડિકેશન્સ છે ઘણા કોસ્ટલી છે Almost per month ₹3000 per મંથથી ચાલુ થાય છે અને ઓલમોસ્ટ ₹15,000 પર મંથ સુધી જાય છે.
ઓકે,
એટલે ખાલી જે લોકોને એબ્સોલ્યુટલી ઇન્ડિકેટેડ હોય અને જે લોકોને એનાથી એટલો બેનિફિટ થવાનો હોય કે આ ખર્ચો કરવો ફિઝિબલ છે, એ લોકો માટે જ આ ઇન્સ્યુલિન ઇન્જેક્શન્સ પ્રિસ્ક્રાઇબ થતા હોય છે.
પરફેક્ટ. હવે આપણે છેલ્લી વાત કરી લઈએ સુગર સબસ્ટિટ્યૂટ વિશે.
રાઈટ.
ખાંડ તો તમે ખાંડમાં, ચામાં નાખવા દેતા નથી, કોફીમાં નાખવા દેતા નથી, તો પેલી બહુ બધી પેલી પીળા કલરની પડીકીઓ માર્કેટમાં મળે, બહુ બદનામ છે.
હમ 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 રાઈટ.
લોકો એમ કહે કે બેથી વધારે ના ખવાય, નુકસાન થાય, ગોળી તો બે જ ન ખાય.
હમ રાઈટ.
તો what is the fact અને કેમ ઓછી વાપરવાની, એની પાછળનું સાયન્સ શું છે?
હમ રાઈટ. તો એવું એનિમલ મોડલ્સમાં બતાવવામાં આવ્યું છે કે જો તમે એને બહુ હદથી વધારે યુઝ કરો તો એ તમારા પેટના,
અગેન એ હદ કઈ, ગુજરાતની કે કાશ્મીરની?
રાઈટ, હું આવું, એટલે એ તમારા પેટના બેક્ટેરિયાનું જે એન્વાયરમેન્ટ હોય ચેન્જ કરી દેતું હોય છે, એટલે એના કારણે તમને ડેમેજ થઈ શકે. પણ આ જે હદ છે બહુ જ વધારે છે કે તમારું ઓલમોસ્ટ તમારું વેટ કન્સિડર કરો એનાથી અડધું તમે જો આર્ટિફિશિયલ સ્વીટનર્સ લો તો દેન that is safe.
Okay okay
એ ધારો કે તમારું વેટ 60 કિલો હોય અને તમે 30, આપણે 30 સેશેસ જે કહીએ, 30 સેશેસ આર્ટિફિશિયલ સ્વીટનર્સના લો તો then that is completely safe.
perfect.
પણ અગેન એ તમારે એ યાદ રાખવાનું છે કે આ આર્ટિફિશિયલ સ્વીટનર્સ જે તમે લઈ રહ્યા છો એ તમારા શુગર સબસ્ટિટ્યૂટ હોવો જોઈએ અને that should not be કે તમે એના કારણે શુગર વધારે ને વધારે લેવા માંડો. એટલે તમે જે રૂટીન ડે ટુ ડેમાં જ્યાં જ્યાં શુગર યુઝ કરતા હો એની જગ્યાએ આર્ટિફિશિયલ સ્વીટનર્સ યુઝ કરો અને સ્પેસિફિક ટાઈપના આર્ટિફિશિયલ સ્વીટનર્સ, એટલે એમાં એક એરિથ્રિટોલ છે એ આપણે અવોઇડ કરવું જોઈએ, જે એમનેમ બી હવે માર્કેટમાં જનરલી મળતું નથી.
Okay
એના સિવાયના આપણે જે પ્લાન્ટ બેઝ આર્ટિફિશિયલ સ્વીટનર્સ છે કે જે નવા આપણે ઝીરો કેલરી આર્ટિફિશિયલ સ્વીટનર્સ તમે યુઝ કરો તો અત્યારના સાયન્સ પ્રમાણે they are safe. Just કે તમે જેટલું શુગર ડે ટુ ડેમાં યુઝ કરતા હો એની જગ્યાએ તમે એને યુઝ કરો. આના માટે એડિશનલી કે ભાઈ ડેલી 5 ડાયટ કોક હું લેવા માંડું એવું બિલકુલ બી ના કરવું જોઈએ તમારે.
ઓકે, એટલે ટૂંકમાં આર્ટિફિશિયલ વસ્તુ એવોઇડ કરવી, નેચરલ વસ્તુઓ લઈએ તો એ વધારે લોંગ ટર્મ માટે સારું છે.
રાઈટ રાઈટ. એન્ડ તમે ક્વોન્ટિટી તમારી જે રૂટીન ડે ટુ ડેમાં હોય એટલી જ તમે લો, બહુ એક્સેસ ક્વોન્ટિટી કદી બી નહીં લેવાની કોઈ બી વસ્તુની.
સો દર્શક મિત્રો, આજે Doctor રવિએ મને લાગે છે કે ઘણા બધાના રસોડાઓમાં ઉથલ પાથલ મચાવી દીધી છે. ઘણા બધાના ડાઇનિંગ ટેબલ ઉપરની આઇટમો મને લાગે છે કે આ ડાયાબિટીસ વિશેનો પ્રોગ્રામ જોયા પછી બદલાઈ જશે. અને સૌથી વધારે આનંદ આ કેરીવાળા માણસોને આજે આવશે કે Doctor રવિએ કેરી ખાવાની પણ હા પાડી છે, with caveats, with certain conditions. એટલે એકલી કેરી ખાવાની યાદ હા પાડી છે એવી યાદ ન રાખતા. એટલે આ આજે મીઠો દુશ્મન છે આપણો, પણ એની કડવી પણ મીઠી લાગે એવી વાતો Doctor રવિએ આપણી સાથે કરી. Thank you Doctor Ravi, અમારી સાથે Swasthya Setu પર જોડાયા અને લોકોની જીભ જેને કહીએ સ્વીટ તમે કરી આપી, એવું તમે કહીએ તમારે મુંહ મેં ઘી શક્કર, એ શક્કરની જગ્યાએ આપણે શુગર ફ્રી રાખીએ, વાંધો નથી. તો એવી રીતે Swasthya Setu પર આ અગત્યના મુદ્દા પર જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank
Thank you very much Pragnesh sir, મને બી બહુ જ મજા આવી. આપણે લોકોને સાયન્સ વિશે સમજાવવું બહુ જ નેસેસરી છે, કારણ કે જો લોકો પોતાના બીમારીના સાયન્સ વિશે સમજશે તો જ એ લોકો એને સરખી રીતના કંટ્રોલ કરવામાં સક્ષમ રહેશે અને તો જ એ લોકો લાઈફ લોંગ એને કન્ટિન્યુ રાખશે.
જી, right, thank you, thank you.
So thank you very much.
હવે આપણે એક રેપિડ ફાયર રમીએ. હું તમને અમુક ફૂડના સિલેક્શન પૂછીશ, તમારે એમાંથી કોઈ પણ એક વસ્તુ પીક કરવાની.
રાઈટ, શ્યોર.
છાશ કે કોક?
છાસ ડેફિનેટલી.
ખાખરા કે ગાંઠિયા?
ખાખરા 100%.
ભાખરી કે ઉપમા?
ભાખરી.
કેરી કે સીતાફળ?
આ બંનેમાં તો આપણે કેરી ચૂઝ કરીશું, પણ અનકંટ્રોલ ડાયાબિટીસ હોય તો બંને નહીં.
ગોળની ચા કે શુગર ફ્રીવાળી ચા?
શુગર ફ્રી ચા.
ફ્રૂટ આખું ખાવું કે એનો જ્યુસ કાઢીને પીવો?
ડેફિનેટલી ફ્રૂટ આખું ખાવું.
Thank you, thank you very much.